પડે છે ત્યાં જે પણ શિક્ષિત યુવાનો છે તેમનું માર્ગદર્શન લો. જ્યાં જરૂર પડે છે ત્યાં આપણે વિવિધ સંસ્થાઓ છે. કેજીબીવી એક એવી શાળા છે જ્યાં દીકરીઓ સારી રીતે ભણી શકે છે. મોડલ સ્કૂલ પણ ત્યાં સારી એવી સ્કૂલ છે. એ સિવાય આપણા વિચરતા સમુદાય સમર્થન મંચના મિત્તલબેન પટેલ એ આપણા સમાજ સાથે હંમેશા સાથે છે. તેઓ આજે આવવાના હતા પરંતુ ખાસ કારણોસર તેઓ આવી શક્યા નથી. એમનો પણ એક સંદેશો હતો કે સમાજને કહેજો કે બાળકોને ભણાવે, દીકરીઓને ભણાવે અને જ્યાં પણ જરૂર પડે એક રૂપિયાથી કરીને એક કરોડ સુધી હું બેઠી છું જો બાળક ભણતું હશે તો. એટલે બેનનો આ સંદેશો છે. એમની પોતાની પણ એક જબરદસ્ત સ્કૂલ શરૂ થવાની છે, ત્યાં વ્યવસ્થિત વહીવટ અને વ્યવસ્થિત માર્ગદર્શન મળશે. એટલે આપણે સમાજની બધી દીકરીઓ અને ભાઈઓને ત્યાં ભણવા જવાનું છે. ફરીવાર તમને એવું લાગતું હશે કે અહીંયા માત્ર ભાષણ જ ચાલે છે, પણ ખરેખર આપણો આ કાર્યક્રમ એ સન્માનનો કાર્યક્રમ છે. આજે આપણે સૌને સાંભળવાના છે, આજે આપણે સૌને સન્માન કરવાનું છે, આજે આપણે એવા બાળકોનું સન્માન કરવાનું છે કે જે આપણું ગૌરવ વધારે છે. તાજેતરમાં તમને એક વાત કરું કે ગરીબ લોકો એ નોકરી ન મેળવી શકે, એમનું તમને એક ઉદાહરણ આપું. અંકિતભાઈ વાણિયા અનુસૂચિત જાતિના એ વિદ્યાર્થી છે, કુણઘેર એમની માતા જે છે એ ત્યાં મંદિરની બહાર એ રમકડા વેચે છે. હું પીપામાં તાલીમ માટે ગયો હતો પાંત્રીસ દિવસ, ત્યાં કલેક્ટરનું પરિણામ આવ્યું અને એક સામાન્ય આપણી જેમ ગરીબ વર્ગનો અંકિતભાઈ વાણિયા એ કલેક્ટરની પરીક્ષા પાસ કરી છે. એટલે આપણે પણ કલેક્ટરની પરીક્ષા પાસ કરી શકીએ, પણ તમારું મજબૂત મનોબળ હોવું જોઈએ. એટલે પોતાના બાળકને ઢીલું ના સમજશો, પોતાના બાળકને નબળું ના સમજશો, પોતાનું બાળક એ હોશિયાર જ છે. કારણ કે જ્યારે જન્મ લઈએ છીએ ત્યારે ભગવાન પાસે કોઈ જ્ઞાતિ નથી હોતી. આ પટેલ છે, આ વાણિયો છે કે આ બજાણિયા સમાજ છે, બધાને એક જ એવી બુદ્ધિ આપે છે. એ બુદ્ધિનો આપણે કઈ રીતે ઉપયોગ કરવો એ આપણા હાથમાં છે. ફરી એકવાર સૌનો ધન્યવાદ. આવડી મોટી સંખ્યામાં તમે પધાર્યા છો તે બદલ હું આપનો આભાર માનું છું. લાસ્ટમાં મારે વિનંતી છે કે ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છો ત્યારે ક્યાંક કોઈનું નામ રહી જાય સન્માનમાં, ક્યાંક અમારથી ભૂલ થઈ જાય તો એ બદલ અમે દિલગીરી વ્યક્ત કરીએ છીએ. બધા જ બાળકોને આપણે ઇનામ આપવાનું છે. ક્યાંક કોઈ કારણોસર કોઈ વસ્તુ રહી જાય છે તો તમે નામ લખાવજો, અમે તમારા ઘરે આવી અને તમને આપી જશું. પરંતુ નારાજ ન થતા, કારણ કે તમારું સન્માન કરવામાં અમે ક્યાંય ચૂકી જશું તો અમને ખૂબ દુઃખ થશે. એટલે ફરી એકવાર શરૂઆતથી કોઈ જો બાળકને કોઈ ઇનામમાં રહી જાય છે તો જરા અમને ફોન કરજો, તમારા ઘરે આવીને અમે ઇનામ આપી જશું. એટલે મહેરબાની કરીને બહુ શાંતિ રાખજો, બધાને ઇનામ આપવામાં આવશે. ફરી એકવાર રામદેવપીર ભગવાન કી જય.